Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અયોધ્યા રામ મંદિર માટે અમદાવાદના ડબગર સમાજે તૈયાર કરાયેલા 500 કિલોના વિશાળ નગારા પર શ્રી કૃષ્ણ મહારાજને બિરાજમાન કરી પુષ્પ, કંકુ અને અક્ષતથી પૂજન કરતા શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતો. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ તૈયારીઓ તડામાર ચાલી રહી છે. ગુજરાતથી ધ્વજાદંડને તૈયાર કરવામાં આવ્યો તો વળી 108 ફૂટ લાંબી અગરબત્તી પણ અયોધ્યા જવા મોકલવામાં આવી છે. આ દરમિયાન હવે અમદાવાદના ડબગર સમાજ દ્વારા અયોધ્યા મંદિર માટે ખાસ નગારું તૈયાર કરવામાં આવ્યું છે. આ વિશેષ નગારું 56 ઇંચ ઊંચું તૈયાર કર્યું છે, જ્યારે તેનું વજન 25 મણ છે. આ નગારાને અયોધ્યા રામ મંદિર મહોત્સવ માટે મોકલવામાં આવનાર છે. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. વર્ષોથી જે ઘડીની રાહ ભક્તો જોઈ રહ્યા હતા તે રામ મંદિર બનીને તૈયાર છે, ત્યારે રામ મંદિર પ્રાંગણમાં રાખવા માટે અમદાવાદમાં વિશાળકાય નગારું તૈયાર કરાયું છે. ડબગર સમાજે તૈયાર કરેલ નગારાને 14 જાન્યુઆરી અયોધ્યા લઈ જવામાં આવશે. અયોધ્યામાં મંદિર બનીને તૈયાર છે ત્યારે ભગવાન શ્રી રામના મંદિરમાં ડબગર સમાજ દ્વારા તૈયાર કરાયેલ નગારું શોભા દે એ વિચાર સાથે અમદાવાદમાં ડબગર સમાજે મહાકાય નગારું તૈયાર કર્યું છે. 500 કિલોનું આ નગારું 56 ઇંચ ઊંચું છે, જેને 20 કારીગરોએ 3 મહિનાની મહેનતથી 8 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કર્યું છે. દરેક સમાજ રામ મંદિરમાં પોતાના વતી કંઈ ને કંઈ ભેટ આપી રહ્યા છે, ત્યારે ડબગર સમાજના પ્રતીક સમાન નગારું પણ રામ મંદિરમાં શોભા દે એવી સમાજની ઈચ્છા છે. વર્ષો સુધી નગારાને કંઈ પણ ના થાય એવી એની બનાવટ હોવાનો દાવો ડબગર સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતો મહાત્માઓએ અમદાવાદ ડબગર સમાજની વિનંતી સ્વીકારી જ્યાં વિશાળ નગારું તૈયાર કર્યું છે એ ભોગીલાલ મગનલાલ એન્ડ સેસન્સની દુકાને પધાર્યા હતા. વિશાળ નગારા પર શ્રી હરિકૃષ્ણ મહારાજને બિરાજમાન કરી શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરના મહંત શ્રી ભગવત પ્રિયદાસજી સ્વામી, શ્રી વિશ્વમંગલદાસજી સ્વામી, શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી દ્વારા પુષ્પમાળા પહેરાવી અક્ષત, કંકુ અને પુષ્પથી પૂજા વેદ મંત્રોનો ઉચ્ચાર સહ કરવામાં આવી રહ્યો હતો. અખિલ ભારતીય ડબગર સમાજ વતીથી મહાનગર અમદાવાદમાં દરિયાપુર ચાર રસ્તા આવેલ ભોગીલાલ મગનલાલ એન્ડ સન્સ દિનેશકુમાર, કલ્પેશકુમાર અને મિતેશકુમાર. તેમાંથી દિનેશકુમારે જણાવ્યું હતું કે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતો શ્રી હરિકૃષ્ણ મહારાજ સહ અહીં પધારી અમારી સેવાને બિરદાવી એ બદલ અમે તેઓ શ્રીના ખૂબ ખૂબ આભારી છીએ. તેઓ સંતોની પધરામણી થતાં ખૂબ રાજી રાજી થઈ ગયા હતા અને સ્વીકાર કર્યો કે પહેલા વહેલા સંત મહાત્માઓ અમારી સેવાની કદર માટે પધાર્યા છો તે બદલ અમે આપના ખૂબ ખૂબ ઋણી છીએ.
આવ્યા છે, બધા મોટારા મોટારા બધા આવ્યા છે, તો સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરી કે જે તમને આ યશ મળ્યો છે, હા, ગુજરાતને, ખાસ કરીને અમદાવાદને અને ડબગરવાડને, તે આવો નવો યશ સદાય મળતો રહે અને તમે આ લોકમાં અને પરલોકમાં સુખી રહો એ ભગવાનને પ્રાર્થના કરી હો. પૈસે ટકે પરિવારમાં સ્નેહ સંપ જળવાય, નવજુવાનો ભણી ગણીને આગળ વધે અને વડીલોને બધે સેવા કરજો હો ભઈલા. બધા આ વડીલોની સેવા કરજો, બુઝુર્ગ લોકોની. એ અમારે અહીંયા આવવાનું કારણ છે. આવજો. જે સ્વામિનારાયણ ગાદી સંસ્થાન તરફથી અમે આવ્યા છીએ મણિનગરમાં. તમને બધાને આવવાની છુટ્ટી છે. ઘણા બધા અમે બધા ભક્તો છે. આવજો હો ભઈલા.
બોલો સ્વામિનારાયણ ભગવાન.
આ કોણ છે? બધા બે પુષ્પમાળા લઈને આવ્યા છે, આવો.
મંદિર બને તો એની અંદર નગારું તો કોઈ આલશે જ નહીં, અમને એવી આશા હતી. નગારું કોણ આપે? કે ભાઈ જે ડબગર હોય, કે જે આ નાનો વિષય છે, નગારું એક બહુ મોટો વિષય નહીં, એટલે નાનામાં કોઈ હાથ ના નાખે. એટલે એ વિષય ઉપર અમને પ્રેરણા આવી કે જ્યારે આપણે ખુદ આપણા જ કુળદેવીને આપણે આવું ભેટ આપીએ છીએ તો આટલું મોટું મંદિર બને તો એમાં આપણો કંઈક ભેટ હશે તો ભગવાન સ્વીકારી લેશે. અને એ રીતે જ આપણને પ્રેરણા મળી કે ભગવાન આપણું નગારું સ્વીકાર કરી લેશે. અને જ્યારે અમે ટ્રસ્ટીને મળ્યા તે એમણે અમને 5 મિનિટની જગ્યાએ અડધો કલાકનો ટાઈમ આપ્યો ચંપતરાયજીએ, કે ભાઈ તમે હવે જો નગારું મૂકવા જ માંગો છો તો હું કહું એ રીતનું તમે નગારું બનાવો કે જેથી આખું વાતાવરણ ધર્મપ્રિય બને અને લોકો ધર્મ અને આરતીની જોડે જોડાય. આમ તો ઇલેક્ટ્રિક બી બને, પણ એમણે હાથથી વગાડવાનું નગારું બનાવ્યું કે ભાઈ ઇલેક્ટ્રિક તો કદાચ વરસ 2 વર્ષ પછી મોટર બગડી જાય તો તકલીફ પડે, એના કરતાં કે તમે હાથથી વગાડવાનું બનાવો ને તો વર્ષો વર્ષો સુધી ચાલે.
અસલ એ નકલ.
હા, અસલ એ અસલ.
અસલ એ અસલ, નકલ એ નહીં. બસ.
એટલે ભાઈ અમે એવું બી વિચારને આની ઉપર અમે એવું બી સંશોધન કર્યું કે આપણે નગારું તો આપી દઈએ, પણ 2-5 વર્ષ પછી એને કોઈ ખૂણામાં મૂકી દે તો એનો કોઈ મતલબ નહીં. એટલે અમે એને ઉપર રિસર્ચ કર્યું. બધી બહુ મેટલો હતી, સ્ટીલની હતી, તાંબાની હતી, કોપરની બી હતી, લોખંડની હતી. પણ હવે અમને એવો વિચાર થયો કે આપણા નગારા ચામડા તો ગમે એટલા બદલાઈ જાય, પણ એના નગારાને કશું થવું ના જોઈએ. એટલે અમે આની અંદર 6 mmની પ્લેટ નાખી લોખંડની, કે જેનું વજન 450 કિલો થયું આ નગારાનું. એટલે કે હજારો વર્ષ સુધી બી છે ને આ નગારાની કુંડીને કશું થાય નહીં, કોઈ બી હવામાન ના બગાડી શકે કે કોઈ ચામડું બી ના બગાડી શકે. એટલે હજારો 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 વર્ષ સુધી આ આપણું નગારું એમનું એમ રહે. અને જ્યારે ગમે ત્યારે બી ચામડું ફાટી જાય 5 વર્ષે 10 વર્ષે, તો આપણે જાતે બી જઈને બદલી શકીએ. એટલે હજારો વર્ષ સુધી ચાલે. પછી એના રૂપ રંગ માટે બી અમે વિચાર કર્યો કે આવું ભવ્ય મંદિર હોય અને જ્યારે આપણે આવું લોખંડનું આપીએ એ બી આપણા સમાજનું નહીં, એટલે અમે એની ઉપર તાંબાની નકશી કામ કરાવી, એટલે કે જે મંદિરોમાં ચાલે એ રીતે કે એની ઉપર બી અમે આવ્યો. એટલે સમાજે કીધું કે ભાઈ ખરેખર જો આ નગારાનું તમે જ પ્રતીક બની આવ્યો તો કે આને બી તમે જ બનાવો, ને અમારો વર્ષો જૂનો આ નગારાનો બિઝનેસ છે બાપ દાદા વખત.
બિઝનેસ છે. બાપ દાદા વખત, સાચી વાત.
એટલે આખા સમાજે અમને હોંપ્યું કે ભાઈ હવે તમે, એટલે આપણે ફ્રી સેવા બસ બનાવવું જ છે, ભગવાનનું નગારું જોરદાર બનાવવું છે.
એટલા માટે તમે વાત સાચી છે, તો તમારે જરૂર તમારા સ્વામિનારાયણ ગાદી સંસ્થાનનો સહયોગ તમારી જોડે રહેશે.
ઓકે, બરાબર.
તમે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.